ઓકે ભાઈ બધા યસ સર આજે ખૂબ દુઃખ સાથે જણાવવું પડે કે જે ખેડૂત જે ભાણવડમાં આપઘાત કર્યો હતો તરત જ પછી ઈશ્વરે આ બીજી ખરાબ ઘટના આપણે દેખાડી કે ઉના તલકના રેવત ગામમાં પણ ગભારભાઈએ કમોસમી વરસાદ થવાથી પાથરાઓ તરતા હતા જોઈ પોતાની લોન પોતાના ઉપર આર્થિક બોજો પોતાની ગાવડી માટે ઘાસ ચારો એની ચિંતા કરતા કરતા પછી છેલે એમણે પોતાની જીવન ટૂંકાવ્યું છે આ ખૂબ જ દુઃખદ છે હું સરકારશ્રીને વિનંતી કરું છું વહીવટી તંત્રને વિનંતી કરું છું આગેવાનોને વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખ નો ડુંગર તૂટી પડ્યો છે આપણે સૌની જવાબદારી છે સરકારને પણ વિનંતી કરું સરકાર માય બાપ છે સહાય જાહેર કરવી જોઈએ સાથે સાથે હવે સરકાર એવી નીતિ બનાવવાની જરૂર છે મારો કોઈ ખેડૂત પગલું ભરવાની જરૂર ન પડે અને એવી નીતિ બની શકે એમ છે અમેરિકા ઇજરાયલ ખેડૂત ક્યારેય આપઘાત નથી કરતા અમેરિકાના ઈજરાયલ ખેડૂતોને કોઈ એવો ખેડૂત નથી જે ગરીબો હોય એને બંગલો હોય ગાડી હોય વ્યવસ્થા હોય શું કામ કે નીતિ એવી બનાવી છે બનાવી છે આપણે પણ આ તબક્કે હું સરકાર વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવે સારી કરવી પડશે ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે ખેડૂતોને તમે વિચાર કરો ઉદ્યોગપતિઓને સોળ લાખ કરોડ માફ થયા છે મારા ખેડૂતોના કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા પાંચ વર્ષ ટકી જશે પણ આજે અહીંયા આવ્યા છીએ અમને એવી લાગણી થઈ આગેવાન છે અહીંયા મુન્નાભાઈ એમણે પણ એક લાગણી થઈ એમણે ખેડૂત પરિવારને એક લાખ રૂપિયો જાહેર કર્યો છું એમનો આભાર માનું છું હું પણ મને પણ એવું લાગ્યું પ્રાર્થના ફાઉન્ડેશન માટે એકાવન હજાર રૂપિયો હું શાહેદે ફૂલની તો ફૂલની પાંકળી આપવાની જાહેરાત કરું છું સાથે સાથે અમારી ટીમ છે એ પણ એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાખણી એમના પરિવારને આપશે પરિવારની કોઈ માંગણી નથી પણ પરિવારની સાથે આપણે માનવતાની દ્રષ્ટિએ રહેવું આપણી ફરજ છે અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ એ મુદ્દો જ નથી અહીંયા માનવતાનો મુદ્દો છે માનવતાના ધોરણે આજે અહીંયા આપણે એમના પરિવારને મળ્યા છીએ પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે ત્યારે એમને કહીએ છીએ ચિંતા નત કરવાની આપણે સૌ એક છીએ આજે નહીં તો કાલે ઈશ્વર આપણું સારું નું સારું કરશે તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ ગુજરાતના નાગરિકો પણ ફૂલની તો ફૂલની પાખણી આપવાની પ્રયાસ કરજો જેથી કરીને આવા પરિવારને એક મોભ મળી રહે અને હું બધા ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું મજૂરોને વિનંતી કરું છું શ્રમિકોને વિનંતી કરું છું કોઈ આવું પગલું ભરવાની જરૂર નથી કોઈ ભરતા નહીં સાહેબ તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે આજે નહીં તો કાલે આજે નહીં તો કાલે હું તમને ખાતરી આપું છું કે એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત હશે પણ એક વખત ધીરજ રાખજો આવા પગલા ન ભરતા આ ધરતીમાં તમારે મારે જીવવું ખૂબ જરૂર છે સારું ઓકે આપનો પરિચય મારું નામ મુનાભાઈ ઉનળજામ છે ઉના તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજની ફરજ બજાવું આ રેવત ગામે જે બનાવ બનેલ એ બાબતમાં અમારા કુટુંબીજનો શેર મહંમદભાઈ જે બનાવ બનેલ ત્યારે અમને જાણ કરેલી અમે અમારી ટીમ સાથે ટીઆઈ રાણા સાહેબ ને પણ જાણ કરી કે ભાઈ એક આવો રેવત બનાવ બની ગયો છે એ બાબતમાં રાણા સાહેબે પ્રશાસન ને મામલતદાર શ્રી ને ટીડીઓ સાહેબ ને જાણ કરેલી અને અમે સ્થળ ઉપર પહોંચ્યા સ્થળ ઉપર પહોંચ્યા પછી જે બે ચાર કલાક પછી જે પાણી કૂવામાં ખાલી કરતા ગફારભાઈ ઉનળજામની ડેઢ બોડી બહાર કાઢવામાં આવી અને બહાર કાઢ્યા પછી ગ્રામજનોની પાસે પૂછવામાં આવ્યું કે ભાઈ આનું કારણ શું તો કારણ બધાય ગ્રામજનોનું કહેવાનું એવું હતું કે ભાઈ ગફાર ભાઈ થોડાક ડિફ્રેશનમાં હતા થોડાક તકલીફમાં હતા કે આ વરસાદ ક મોસમના કારણે જે વરસાદ થયેલો એનો પાક નિષ્ફળ જવાથી કે આવું ગામમાં વાતું કરતા કે હવે શું કરશું પરિસ્થિતિ બહુ ખરાબ છે મારા માથે ત્રણ લાખ બોતેર હજાર જેવું મંડળીનું લેણું છે તો મારે હવે આ પાક નિષ્ફળ ગયો તો હું શું કરીશ એવા આવા ડિફ્રેશનમાં આવી અને આવું સુસાઇડ પગલું ભરી ભર્યું છે એના ભાગરૂપે અમે અમારા કુટુંબીજનો મુસ્લિમ સમાજના આગેવાનો અને બધાય જે સાથે મળી અને અમે એક એવું કહેવા માંગીએ છીએ કે જે આજના દિવસે જે આપણા આપના ઈસુદાન ભાઈ ગઢવી પણ જે આ પરિવારની મુલાકાતે આવેલા પણ એમને પરિવાર રજૂઆત કરી અને એમને જે કઈ સહાય મળે એ માટેની ઉપર અમે રજૂઆત કરશું પણ એમના પરિવાર અને મુસ્લિમ અગ્રણ અગ્રણી તરીકે હું પણ એક કહેવા માંગુ છું કે આ ગફારભાઈ જે છે તે મરણ જનાર છે એમના ઉપર અમને કોઈ રાજકીય મુદ્દો ન બને કે રાજકીય મુદ્દો ન બનવો જોઈએ એનું કારણ એ છે કે જે બનાવ બન્યો છે એ અમે એની એફઆરઆઈ એની એડી પીઆઈ રાણા સાહેબ શ્રી એસપી સાહેબે અમને સૂચન આપ્યું છે અને અમે સરકાર શ્રી ને પણ આ બાબતની રજૂઆત કરવા જવાના છે એટલે આ બાબતથી અમે ઉનડજામ અમારા અમારા જે છે અમે ઉનાડેજા વંશમાં અમે જે અકુભા જાડેજા ને વાત કરીએ ભચાઉ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુને ને વાત કરી છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને વાત કરી છે એટલે અમારા જે સમાજના જે સરકારશ્રીમાં જે આગેવાનો છે એમને અમે વાત કરી અને સીઆમ સાહેબ ને પણ અમે એમના પરિવારને લઈને મળવા એટલે આ અમે એક સ્પષ્ટતા કરીએ છીએ કે અમે કોઈ સરકાર શ્રીનો કે કોઈ મુદ્દો કરવા માંગતા નથી અમે માંગણી અમારી એ છે કે સરકાર અમને આમાં સહાય કરે અને એના પરિવાર ને એનો મોભી ગુમાવ્યો છે તો સરકારશ્રી સહાય કરે તો એના પરિવારના જે સભ્યો છે એમને મદદરૂપી થઈ શકાય કારણ કે એમના બે દીકરીઓના પણ હમણાં ચોમાસા બાદ લગ્ન છે આ લેવું છે એટલે અમે પણ એક મુસ્લિમ સમાજના અગ્રણી તરીકે એક લાખ રૂપિયાની જાહેરાત કરી ઈસુદાનભાઈએ પણ આજે અહિયાં એકાવન હજાર રૂપિયા એના ફંડ જાહેરાત કરી છે એટલે અમે સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ કે આમાં કઈ પણ સહાય અમને આપે તો એના પરિવારજનો ઉપયોગી થાય એટલું કઈ મારી વાત પૂરી કરું છું જય જય